સમગ્ર શિક્ષા સાબરકાંઠા દ્વારા પ્રથમ સ્ક્વેર ખાતે સક્ષમશાળા અને કેપેસિટી બિલ્ડીંગની તાલીમ યોજાઈ.
આજ રોજ સમગ્ર શિક્ષા અંતર્ગત રાજ્ય કક્ષાની સૂચના મુજબ રાજ્ય કક્ષા યુનિસેફ અને સમગ્ર શિક્ષાના સહયોગ અને અન્ય સહયોગી સંસ્થા દ્વારા સક્ષમ શાળાની એક એપ્લિકેશન બનાવેલી, જે અંતર્ગત ચાર ઘટકોમાં એકસો વીસ વિધાનોનું ઓનલાઈન એપ બનાવેલી છે. એપ દ્વારા શાળાના દરેક આચાર્યએ એપ ભરી અને શાળામાં કઈ કઈ સ્વચ્છતાની સુવિધાઓ, સેનિટેશનની સુવિધાઓ એ સંદર્ભે એપ ભરવાની છે ને એના સીઆરસી બીઆરસી દ્વારા પછી એનું ક્રોસ ચેકિંગ થશે અને સ્વચ્છ વિદ્યાલય પુરસ્કાર જે રાજ્ય અને નેશનલ કક્ષાએ અપાય છે એમાં એક મહત્ત્વનો આનો રોલ છે. તેમજ શાળા કક્ષાએ શાળાની બિલ્ડિંગ અને એનું કુદરતી વાતાવરણ, ગ્રીન સ્કૂલ પ્રોજેક્ટ અને સલામતીની જે બાબતો છે એ બાબતોમાં આજ રોજ આ તાલીમમાં બે દિવસની સીઆરસી બીઆરસી માટે આપણે ચર્ચા કરવામાં આવી છે. આ તાલીમ પછી શાળા કક્ષાએ બે દિવસની તાલીમ એક મુખ્ય શિક્ષક અને એક ફોકલ ટીચરની આ સંદર્ભે આપવામાં આવશે.
કે કઈ એપ્લિકેશન છે, કેટલા દિવસમાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે ડેટા એન્ટ્રીની?
સક્ષમ શાળાની આ એપ્લિકેશન જે શાળા પ્રવેશોત્સવ પૂર્ણ થયા બાદ એક મહિનામાં આ એક એન્ટ્રી ચાલુ થશે અને એ એક મહિના દરમિયાન શાળા કક્ષા દ્વારા મુખ્ય શિક્ષક દ્વારા સેલ્ફ ઇવેલ્યુએશન કરવામાં આવશે. ત્યારબાદ સીઆરસી બીઆરસી દ્વારા એનું ક્રોસ મોનિટરિંગ, ક્રોસ ઇવેલ્યુએશન કરવામાં આવશે અને પછી એક મહિનામાં એ કામગીરી પૂર્ણ થશે, એટલે કે જુલાઈ અંતમાં આ કામગીરી પૂર્ણ થશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.